જય સિયારામ દોસ્તો, vinod gohil randheja, હું vinod gohil randheja. આપણે વિઝા હનુમાનજી મંદિર વિદ્યાપીઠની સામે રાંધેજા તેનું મંદિર છે. તો મંદિરમાં આજે આપણે સેવા પૂજા કરવા આવ્યા છીએ. હું અર્પિતભાઈ પારધી કરે છે પૂજા આપણે, પણ આજે મારો વારો હતો, સેવા પૂજા કરવા આવ્યા છીએ. સેવા પૂજા કરી દીધી છે. તમને મંદિર બતાવું, મસ્ત જગ્યાએ લોકેશન છે. તમારા સાથ સહકારની જરૂર છે અને દાદાની દયા છે. મંદિર મસ્ત મજાનું નાનું એવું મંદિર છે, કોઈ બહુ મોટું નથી, બહુ નાનું નથી. કામકાજ ચાલુ છે. સામે વિદ્યાપીઠ છે, સામે વિદ્યાપીઠ છે. વિદ્યાપીઠની સામે મંદિર complete. Rupal Rupal road, Rupal Randheja road, પાણીની ટાંકીની સામે નવી બની પાણીની ટાંકી ચરાવાળી સામે રોડ બનાવેલો છે, મસ્ત મજાનો. પબ્લિકની અવર જવર છે. અત્યારે કામકાજ ચાલુ છે. એટલું ઊંચાઈએ મંદિર બનાવેલું છે મસ્ત. જય સિયારામ, જય દોસ્તો, જય સિયારામ. Thank you. આજના દાદાના દર્શન કરી લ્યો, હનુમાન દાદાના દર્શન. જય રામચંદ્ર ભગવાન કી જય હો, જય હો, જય હો. જય સિયારામ.